મને આ ધાધર મટતી નહીં, મને દવાખાને લઈ જાઓ.
ત્રણ ચાર વાર તો દવાખાને જઈને આવ્યા, હજુ નહીં મટી તને ધાધર?
નહીં મટી.
કશું ક- દવા કરાય બીજું કશું? હવે કઈ લઈ જાઉં તને દવાખાને?
સારી દવા બતાવ.
અરે, શું થયું સોમાભાઈ, કેમ ઝઘડો છો?
અલા ભાઈ, શું કરું આને? કેટલી ત્રણ ચાર જગ્યાએ દવાખાને લઈ ગયો પણ સારું થતું જ નહીં.
અરે, તો પેલા ડોક્ટર કાતરિયાના ત્યાં જતા રહો, તે સ્કિનના સ્પેશિયાલિસ્ટ છે.
શું વાત કરે છે? તો ચાલ, આપણે ત્યાં લઈ જવું આને. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે પહેલો માળ, દુકાન નંબર એકસો સાત એકસો આઠ, ગંગોત્રી કમલમ, ભવનાથ મહાદેવ મંદિરની સામે, સ્કિન એન્ડ હેર ક્લિનિક, સો ફૂટ રોડ, આણંદ.
બોલો, શું પ્રોબ્લેમ છે?
સર, આને ધાધર થઈ ગઈ છે. ત્રણ ચાર જગ્યાએથી હું દવા લાયા પણ મળતું નથી. તમે એવી કોઈ દવા કરો ને કે જડમૂળમાંથી જતી રહે ધાધર.
તમે યોગ્ય જગ્યાએ આવી ગયા છો. જો દાદર બેથી ત્રણ મહિનાનો કોર્સ કરવાનો હોય છે. બેથી ત્રણ મહિનામાં એકદમ જડમૂળમાંથી મટી જશે, બરાબર? કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તો જય માતાજી દોસ્તો, તમને પણ કોઈ પ્રકારની સ્કિન પ્રોબ્લેમ હોય તો તમે અહીંયા કોન્ટેક્ટ કરી શકો છો. આવો, અહીંયા શું શું સુવિધા છે બીજી એ તમને બતાવી દઈએ. અહીંયા તમામ પ્રકારની કોસ્મેટિક ટ્રીટમેન્ટ જેવી કે hydra facial, carbon facial, chemical peeling, P R P treatment, permanent laser hair removal અને હા દોસ્તો, અહીંયા લેઝર ટેટુ રિમૂવ કરવામાં આવે છે. ખીલ, ખીલના કાળા ડાઘા, બ્રાઇડ અને ગ્રૂમ ટ્રીટમેન્ટ, ખરતા વાળની સારવાર જેવી બધી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. બધી ટ્રીટમેન્ટ અત્યાધુનિક મશીનો દ્વારા કરવામાં આવે છે. કોન્ટેક્ટ અને એડ્રેસ ડિસ્પ્લે પર આપેલો જ છે.